આજે કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા જિલ્લા પંચાયત ખાતે મળી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં ડીડીઓ શ્રી પ્રજાપતિ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે પ્રશ્નોત્તરીમાં 40થી વધુ પ્રશ્નો હોદ્દેદારોએ રજૂઆત કરવામાં આવી હતી. આજની સામાન્ય સભામાં 11 કરોડથી વધુ રકમની ગ્રાન્ટની ફાળવણી વિવિધ યોજનાઓ સંદર્ભે કરવામાં આવી હતી, જેમાં પાણીની અંદર 3 કરોડ, સફાઈમાં 3 કરોડથી વધુ રકમ કચ્છના ગ્રામ્ય પંચાયતોના વિકાસ માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. આજે સત્તા પક્ષ અને વિપક્ષ બંનેએ પ્રશ્નોના મારો ચલાવ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ લોકોના પ્રશ્નો હલ કરવા માટે તત્પર હોવાનું જણાવ્યું હતું.
આજની સામાન્ય સભામાં વિરોધ પક્ષ અને સત્તા પક્ષના જે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એમાં લગભગ 100% પ્રશ્નના જવાબ ડીડીઓ શ્રી દ્વારા તૈયાર કરી એમને નકલ દ્વારા પણ આપવામાં આવ્યા અને સામાન્ય સભામાં પણ એનો જવાબ આપવામાં આવ્યો. ટોટલ કુલ પ્રશ્ન 40થી ઉપર હતા. આપણે એક કલાકની અંદરમાં 35 જેવા પ્રશ્ન લેવામાં આવ્યા અને બધાના જવાબ ડીડીઓ દ્વારા લેખિત અને મૌખિક આપવામાં આવ્યા. નહીં પણ લગભગ 99% તો જે પ્રશ્ન પૂછાણા હોય એના કામ અમે એના પ્રશ્નના જવાબ પણ આપ્યા અને પેન્ડિંગ હોય એના કામ હલ પણ થઈ ગયા હોય. આજની સામાન્ય સભામાં ટોટલ કુલ ગ્રાન્ટ 11,45,94,140ની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી, જેમાં ટાઈડ અને અનટાઈડ પાણીની અંદર 3,43,78,242, સફાઈમાં 3,43,78,242, કુલ ટોટલ મિલાવી 6,87,56,483 અને કુલ અનટાઈડની 4,58,37,656, ટોટલ 11,45,94,140. કચ્છના ગ્રામ પંચાયતનો ગામનો વિકાસ થાય જેના કારણોસર જિલ્લા પંચાયતના સૌ સદસ્ય, જિલ્લા પંચાયતના સૌ હોદ્દેદારો સાથે મળી અને ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી. જિલ્લા પંચાયતમાં પહેલી જ બેઠકની અંદર મને પ્રમુખ સ્થાન મળ્યું ત્યારે જ મેં કીધું હતું કે સત્તા પક્ષને વિપક્ષ આ ભૂલી આપણા કચ્છના જે પણ પ્રશ્ન છે એ પ્રશ્ન આવે, ખુલ્લા દિલથી પ્રશ્ન આવે અને ખુલ્લા દિલથી પ્રશ્ન હલ થાય એનું જ આપણું મેન મહત્ત્વ છે. બધા સદસ્યોને સાથે રાખી ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી બધા સાથે મળી જે પણ પ્રશ્ન છે એ હલ કરવા અમે પ્રતિબદ્ધ છીએ.
દરમિયાન જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યોએ જિલ્લા પંચાયતમાં નવા પ્રમુખની બેઠકમાં પ્રશ્નોના સંતોષકારક જવાબ મળ્યા હોવાનું જણાવીને વિકાસ કામોમાં પણ ઝડપ આવશે તેવી આશા વ્યક્ત કરી હતી.
આજે કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર તમામ કચ્છને લાગતા પ્રશ્નો ગૌચરના પ્રશ્નો હોય, શિક્ષકોના પ્રશ્નો હોય, આરોગ્યના હોય, રોડ રસ્તાના હોય, તમામ પ્રશ્નોની દિલ ખોલી અને પ્રમુખશ્રી પાસે અમે રજૂઆત કરી અને પ્રમુખશ્રીએ પણ અમને આશ્વાસન આપ્યો છે કે પ્રશ્નોત્તરીની અંદર તમે પ્રશ્નોત્તરીનો જવાબ ના આપો પણ પ્રશ્ન સોલ્વ કરો એવી અમને ખાતરી આપી છે. અમે પણ આશા રાખીએ છીએ, જેવી રીતે પ્રમુખશ્રી નો કરપ્શન માણસ છે અને અમને માનવું પડે અને વખતો વખત ટકોર પણ કરે છે કે ભાઈ પ્રશ્નોનું સોલ્યુશન લાવ. એટલે હજી તો બીજી જ મિટિંગ છે, પ્રમુખ સાહેબની આશા રાખી કે કચ્છના સારામાં સારા વિકાસ કામ થાય. જ્યાં સુધી આ લોકો ફોર લાઇનની વાત કરતા હતા તો ફોર લાઇન તો ભચાઉથી ભુજ, ભુજથી નાણસર સુધી જરૂરી છે. હાલની ટ્રાફિક જોતાં ઘણી વખત મેં મિટિંગમાં કીધું છે, દરરોજ કેટલા એક્સિડન્ટો થાય છે અને કચ્છનું જે કેન્દ્રબિંદુ રોડ છે એ ભચાઉથી ભુજ, ભુજથી નાણસર સુધી સેન્ટરનું રોડ છે અને એને બારડોલી કહેવાય. આવા રોડ ઉપર જો ધ્યાન આપે તો કચ્છનું જે ટ્રાફિક છે એ બહુ હળવો થઈ જાય ફોર લાઇનની અંદર. અત્યારે જો તમે જોવા જાઓ તો ઉદ્યોગોને ફોર લાઇન આપ્યો છે, ન કે કોઈ કચ્છને અહીંયાથી કંડલા, કંડલાથી મુન્દ્રા, કચ્છને કાંઈ નથી આપ્યું. આવનારા દિવસોમાં જો ફોર લાઇન કચ્છને આપે અને દસે દસ તાલુકાને સિંચાઈના મોટા ડેમ આપે એવી અમે રજૂઆત કરી છે અને આશા રાખી છે. જેમ ઓલે વાત કરી એક ભાઈએ હમણાં આ વખતે તો આ મિટિંગની અંદર સત્તા પક્ષના સભ્યો પણ દુઃખી હતા અને દિલ ખોલીને પ્રમુખ પાસે રજૂઆત કરી અને કામ નથી થતા એ વાત સાચી છે, પણ હવે પ્રમુખશ્રી ડીડીઓ સાહેબ જો કામો પર કચ્છના ધ્યાન આપે અને લોકોના વિકાસના કામો થાય, શિક્ષકોની ઘટ ઘટે છે એ પૂરતી થઈ જાય અને જ્યાં સુધી તલાટીઓ પણ ઘટ છે, દરેક વખતે એ લોકો ટેકનિકલની વાત કરે, ટેકનિકલ સ્ટાફ ઓછો હોય, દરખાસ્તો ગ્રામ પંચાયતોમાંથી તાલુકામાં આવે, તાલુકામાંથી જિલ્લામાં આવે, પણ કામ ન થાય એનો મતલબ નથી. તમે આપ સાહેબ સાંભળતા હતા, મેં વાત કરી, મેં કીધું દરખાસ્તથી કામ ન થાય, કામ તો તમારા બે બે ત્રણ ત્રણ વર્ષ. મેં ખેડૂતને ઓલા ખેતીવાડી અધિકારીને પૂછ્યો ને કે કોઈ યોજનાની મુદત તો હોય કે ન હોય, એક પણ જવાબ ના હતો મુદતનું. જો આ લોકો ગાંધીનગરથી લેટર આવીને આ લોકોની મુદતની ખબર ન હોય કે આ યોજના સમયગાળો, તો આવું તંત્ર છે. તમામ પદાધિકારીઓએ પીડાથી ભરેલા હતા, પણ જે સત્તાપક્ષના સભ્યોની મર્યાદા હોય બોલવામાં, અમે તો દિલ ખોલી વાત કરી છે કચ્છ માટે અને તમામ 40-40 મેમ્બરોની એવી જ જવાબદારી છે કે કચ્છ માટે મને આવતા ટર્મમાં કોંગ્રેસ ટિકિટ આપે કે ના આપે, પણ કચ્છ માટે વાત કરવા માટે અચકાવવું ન જોઈએ. એમ જ ભાજપના જેટલા સભ્ય છે ટિકિટની અપેક્ષા રાખીને પોતાનું મૌન બંધ રાખે કચ્છ માટે તો એ નુકસાનકારક છે.